હા સાહેબ, રાખજો, 2 મિનિટ રાખજો. હા, રાખજો 2 મિનિટ. હા,
એક જ મિનિટ હો, પછી.
ગૌતમભાઈ, એક જ મિનિટ ઈઝી થઈ જાય એવું છે. એટલે હાથ લાંબો કર.
પછી એમાં હું ઝૂમમાં ફાટી જાય. ક્લોઝ આવી ગયો તો.
જે આરોપી છે તેને હાલ કોર્ટ ખાતે રજૂ કરવામાં આવી
આવી જા, આવી જાઓ અહીંયા.
અહીંયા આવી જાઓ, અહીંયા.
TRP game zone ખાનના પાંચમા આરોપી છે. TRP game ઝોનના પાંચમા આરોપી
રણછોડભાઈ, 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 રણછોડભાઈ,
કોર્ટ ખાતે તેમને રજૂ કરવા લઈ જવામાં આવી રહ્યા છે અને 14 દિવસના રિમાન્ડ છે ત્યાં કિરીટસિંહ જાડેજાને માંગવામાં આવી શકે છે. કિરીટસિંહ જાડેજા, આ જોઈ શકો છો કે TRP ગેમ ઝોન વાળી જે જગ્યા છે તેનો માલિક છે અને તેને અત્યારે કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 14 દિવસના રિમાન્ડ છે તેની પણ માંગણી છે તે કરવામાં આવનાર છે અને અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે વાત કરવામાં આવે તો તપાસનો ધમધમાટ છે તે ચાલુ થઈ ગયો છે. અત્યારે વાત કરવામાં આવે
થાય નહીં, ભેગું થાય.